અસલામુ અલૈકુમ. મ્યુઝ ઈ લર્નિંગ ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેપ્ટર નંબર 8 રેડોક્સની અંદર આપણે ઓક્સિડેશન આંક પદ્ધતિ દ્વારા રેડોક્સ પ્રક્રિયાનું સમતોલન અભ્યાસ કરી ચૂક્યા છીએ. આજે આપણે બીજી પદ્ધતિ એટલે કે અર્ધ પ્રક્રિયા સમીકરણ દ્વારા રેડોક્સ પ્રક્રિયાનું સમતોલન કરવા વિશે અભ્યાસ કરીશું. મિત્રો, રેડોક્સ પ્રક્રિયાનું સમતુલન એ ઓક્સિડેશન આંક પદ્ધતિને જ મળતી આવતી આ પદ્ધતિ છે, પરંતુ એક બે ત્રણ સોપાન એવા છે જે તેનાથી અલગ પડે છે. જોઈએ, રેડોક્સ પ્રક્રિયાનું સમતોલન અર્ધ પ્રક્રિયા પદ્ધતિ વડે યોગ્ય ઉદાહરણ દ્વારા સમજાવો. પ્રથમ સોપાન નંબર 1, આયનીય સ્વરૂપમાં લખો. પ્રક્રિયકને અથવા પ્રક્રિયાને આયનીય સ્વરૂપમાં લખો. એક એક્ઝામ્પલ આપણે લઈએ, Fe2+ plus Cr2O7 2- ion gives Fe3+ ion plus Cr3+ ion. હવે મિત્રો, આમાં અર્ધ પ્રક્રિયા લખવાની છે, પ્રોસેસ નંબર 2. એ કઈ રીતે લખવાની? તો જુઓ, એ Fe છે પ્રક્રિયક બાજુ અને જમણી બાજુ Fe છે, એને એક પ્રક્રિયા તરીકે લખી નાખવાનું. પ્રક્રિયકમાં એક ક્રોમિયમ છે અને બીજી બાજુ નિપજમાં ક્રોમિયમ છે, એને પણ એક તરીકે લખી લેવાનું અને બંનેમાંથી જોવાનું ઓક્સિડેશન કે રિડક્શન થાય છે કે નહીં. તો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ Fe2+ માંથી 3+ થાય છે, એટલે તેનું ઓક્સિડેશન થયું. ઓક્સિડેશન આંકમાં વધારો એટલે ઓક્સિડેશન થયું કહેવાય. એટલે એના માટે આપણે લખી શકીએ ઓક્સિડેશન અર્ધ પ્રક્રિયા. હવે એક અર્ધ પ્રક્રિયા ઓક્સિડેશન હોય તો સામેની બીજી પ્રક્રિયા રિડક્શન જ હોય, એમાં કોઈ ડાઉટ છે નહીં. ને બીજી પ્રક્રિયા છે આપણી પાસે ડાયક્રોમેટ આયન વાળી રિડક્શન અર્ધ પ્રક્રિયા. Dichromate ion convert to Cr3+ ion. સોપાન નંબર 2. પ્રથમ સોપાનમાં શું કરવાનું છે? આયનીય સમીકરણ લખવાનું, પ્રક્રિયકનું અને નિપજનું, એટલે કે પ્રક્રિયાનું આયનીય સમીકરણ લખો. પ્રોસેસ નંબર 2, ઓક્સિડેશન આંકના તફાવત દ્વારા ઓક્સિડેશન અર્ધ પ્રક્રિયા અને રિડક્શન અર્ધ પ્રક્રિયા લખો. ત્યારબાદનું સોપાન નંબર 3, બંને પ્રક્રિયામાં ઓક્સિજન અને હાઇડ્રોજન સિવાયના પરમાણુઓનું સમતોલન કરો. એટલે કે ઓક્સિજન અને હાઇડ્રોજન સિવાયના જે પરમાણુ છે તેનું સંતુલન કરવાનું.
અહીં ઓક્સિડેશન પ્રક્રિયામાં Fe પરમાણુ સમતોલનમાં છે, કારણ કે Fe બાજુ બંને Fe Fe સમાન છે. જુઓ, બંને બાજુ Fe કેવા છે? સમાન, Fe અને Fe. પરંતુ રિડક્શન પ્રક્રિયાની અંદર પ્રક્રિયકમાં ક્રોમિયમ 2 અને નિપજમાં ક્રોમિયમ 1, એટલે તે પ્રક્રિયામાં આપણે નિપજ તરફ 2 થી ગુણવું પડે. સોપાન નંબર 4, પ્રક્રિયા એસિડ માધ્યમમાં થતી હોવાથી ઓક્સિજન પરમાણુઓને સમતોલન કરવા માટે H2O અને હાઇડ્રોજનને સમતોલન કરવા માટે H+ ઉમેરવામાં આવશે. એસિડ માધ્યમ માટે આપણે H+ use કરીએ છીએ અને ઓક્સિજનનું બેલેન્સિંગ H2O દ્વારા થશે. હવે ડાયક્રોમેટ આયન, એની પાસે ઓક્સિજન કેટલા છે? 7. તો આ બાજુ 7, જમણી બાજુ 7 H2O મૂકો એટલે 7 ઓક્સિજન આવી ગયા. પણ હાઇડ્રોજન સાથે સાથે કેટલા આવ્યા? 7 ગુણ્યા 2 14, તો 14 H+ પ્રક્રિયક બાજુ મૂકો. અહીં આપણે હાઇડ્રોજન અને ઓક્સિજનનું બેલેન્સ કરેલ છે. ડાયક્રોમેટનું તો પહેલા કરેલું જ હતું. ત્યારબાદ પાંચમું સોપાન, વીજભારને સમતુલિત કરવા માટે અર્ધ પ્રક્રિયાની એક બાજુ ઇલેક્ટ્રોન ઉમેરવામાં આવશે, એટલે કે બંને અર્ધ પ્રક્રિયાઓની સંખ્યાને સરખી કરવા માટે યોગ્ય સહગુણક વડે પણ ગુણવું પડશે. હવે જો અહીંયા Fe2 માંથી Fe3 થયો એટલે એક ઇલેક્ટ્રોન ગુમાયો એટલે ઓક્સિડેશન પ્રક્રિયા. હવે આ બાજુ ડાયક્રોમેટમાંથી ક્રોમિયમમાં રૂપાંતર થાય એટલે 3 ગુણ્યા 2 6, એટલે કે 6 ઇલેક્ટ્રોન અહીંયા રિડક્શનમાં મેળવે. હવે ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન કરવા માટે ઓક્સિડેશન પ્રક્રિયામાં એ 6 વડે ગુણવું પડશે, કારણ કે 6 ઇલેક્ટ્રોન અહીંયા સમાન કરવા પડે. 6 Fe, 6 Fe2 plus ion, 6 Fe3 plus ion plus 6 electron. હવે જ્યારે નિપજ લખીએ ત્યારે આ 6 ઇલેક્ટ્રોન કેન્સલ થઈ જાય, બાકી બધું લખવાનું 6 Fe2 plus ion plus Cr2O7 2- ion plus 14 H plus ion gives 6 Fe3 plus ion. અહીંથી લખ્યા આપણે. ત્યારબાદ 2 Cr2 plus ion અને 7 H2O. આ પ્રક્રિયા સંપૂર્ણ રીતે બેલેન્સ છે. તો મિત્રો, ફરીથી આપણે યાદ રાખીએ. સૌપ્રથમ આયનીય સમીકરણ લખો. પ્રોસેસ નંબર 2, અર્ધ પ્રક્રિયા ઓક્સિડેશન અને રિડક્શન અર્ધ પ્રક્રિયા લખો. થર્ડમાં ઓક્સિજન અને હાઇડ્રોજન સિવાયના પરમાણુઓનું બેલેન્સિંગ કરો. ફોર્થ, હાઇડ્રોજન અને ઓક્સિજનના બેલેન્સ માટે H2O નો ઉમેરો કરો. વીજભારનું સંતુલન કરવા માટે ઇલેક્ટ્રોન એ ઉમેરો અને છેલ્લે સંપૂર્ણ રેડોક્સ પ્રક્રિયા, બંને અર્ધ પ્રક્રિયાના સરવાળા દ્વારા મળતી પ્રક્રિયા સંપૂર્ણ પ્રક્રિયા લખો. આટલા સ્ટેપ અર્ધ પ્રક્રિયા સમીકરણમાં આવે. આ સેમ એ જ પ્રોસેસ છે, એ જ સૂત્ર છે. એક આપણને પ્રક્રિયા આપી છે કે Mn3+ ion, example જોઈએ. Mn3+ ion દ્રાવણમાં અસ્થાયી હોય છે તથા વિષમીકરણ દ્વારા Mn2+, MnO2 અને H+ ion આપે છે, તો એના માટે સમતોલિત આયનીય સમીકરણ લખો. હવે Mn3+ માંથી શું બને છે? Mn2+, MnO2 અને H+ આ બને છે. તો એની અર્ધ પ્રક્રિયા સમીકરણ આપણે લખીએ તો Mn3+ માંથી એક બને છે MnO2, એટલે એક એ લખી નાખ્યું અને એક Mn2+ બંને લખ્યું. હવે ઇલેક્ટ્રોનનો ઉમેરો કરીને સંતુલન કરીએ આપણે. 3+ માંથી MnO2 બને એટલે ઇલેક્ટ્રોન ઓક્સિડેશનમાં જમણી બાજુ, રિડક્શનમાં ડાબી બાજુ. કેટલો ફેરફાર છે આપણે ઓક્સિજનના ઉમેરાથી જોઈએ. હવે ઓક્સિજન માટે H2O, અહીંયા બે ઓક્સિજન છે એટલે બે H2O મૂકવી, બે H2 એટલે 4 H+ જમણી બાજુ પણ મૂકવા પડશે. અહીંયા કોઈ ફેરફાર નથી. ઇલેક્ટ્રોન બે બાજુથી કેન્સલ થાય ને સરવાળો કરીને લખો. Mn3+ બે વખત એટલે 2 Mn3+ લખી નખાય. અહીંયા 2 H2O, અહીંયા MnO2 જમણી બાજુ, અહીંયા Mn2+ અને 4H+. આ સંપૂર્ણ સમીકરણ બની ગયું. તો આ રીતે પ્રક્રિયાનું બેલેન્સિંગ આપણે ખૂબ જ સરળ રીતે કરી શકીએ છીએ. નેક્સ્ટ આપણે વિડીયોમાં મળીશું. Thank you for watching. Wish you all the best.